એટલે એમના સાનિધ્યમાં એમની પુણ્યતિથિ નિમિત્તે અમને બોલાયા છે. સત્સંગનો કાર્યક્રમ છે, ભજનનો કાર્યક્રમ છે, બહુ સરસ આનંદની વાત છે. એમના દીકરાઓને પણ અમે અંતરથી તો ચોક્કસ જેવા અમને આશીર્વાદ આપવાના મળે એવા અમે આપીશું. કે આવી ભાવના રાખો તો તમારા આંગણા સંતોથી પાવન થઈ જાય. કારણ કે આપણા આંગણામાં કોઈ સંતો આવે, જે કોઈ સંપ્રદાયના સંત આવે, પણ જો સંત આવે ને તો આપણું આંગણું સ્વર્ગ જેવું લાગે. એટલે આપણે સૌ એક જ પરમાત્માના બાળકો છીએ અને એક જ પરમાત્માના બાળકો હોવાથી આપણે સૌ કોઈ જુદા નહીં હો, આપણે સૌ કોઈ જુદા નથી, એક જ જગ્યાએથી આવેલા આપણે સૌ એના અંશ છીએ. આગળ વૈરાગી દાદાના ભજન કીર્તન થયા. વિચાર કરો કે આ ભજનમાં શું સમજાવે છે કે ભાવના વાળા ભજનમાં ભાગશાળી પધારજો. ભાવના, જેને પ્રભુ પ્રત્યેની ભાવના થાય, પ્રભુ પ્રત્યે એની ભાવના જાગૃત થાય, એ સુરવીર જ અહીંયા આવીને બેસે, બીજા કોઈની તાકાત છે? ભજનમાં કોણ આવે? જેને પ્રભુ ભક્તિ ભાવે. એટલે મહારાજે કહ્યું કે ભાવના વાળા ભાગશાળી. ભાગશાળી કેમ? કે આટલા બધા રામજીપુરામ તો ઘણા બધા માણસો છે, પણ એમાં ભાગશાળી હોય એ નહીં આવી બેસે. કારણ કે ભજનમાં કોઈને આમંત્રણ હોતું નહીં. ભજન તો ભાવે એમ નરસિંહ મહેતા જેવું છે. નરસિંહ મહેતા જો કે તો બેહી જાય ભજન કરવા, હરિજન વાસમાં બેહી જાય, એમને કોઈ ભેદભાવ હતો? અને ખર્ચા વગરનું ભજન એમનું, એમને કશું જોઈએ નહીં, આવું બધું પેટી તબલા સાઉન્ડ ના જોઈએ, ખાલી કીર્તનને એક રોમસાગર લઈને ફરતા. અને એમણે જે ભજન કર્યું છે, બોલો અમારા થાય એવું છે નહીં સાહેબ. એવું નરસિંહ મહેતાએ ભજન કર્યું છે અને તદ્દન મફત કર્યું. કે એમણે કોઈની જો રૂપિયો લીધો, કદાચ એવો ઇતિહાસ હોય, મેં સાક્ષી નહીં પૂરી કે લાવો નરસિંહ મહેતાએ હરિજનવાસમાં, રોહિતવાસમાં ગમે તે જગ્યાએ ભજન કર્યું અને પૈસા લીધા હોય, તમે કોઈ નહીં વાપર્યું. મેં તો મેં પણ તમે નહીં વાપર્યું. કારણ કે આવા મહાન પુરુષોએ મહાન ભજન કર્યું છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, બજરંગદાસ બાપા, ડાલીબાઈ, તોરલ, જેસલ, ગંગા સતી, પાનબાઈ, કહનસંગ, લાખા લોયણ, આવા મહાપુરુષો, માલદે રૂપાદે, આવા મહાન પુરુષો થઈ ગયા છે આ પૃથ્વી પર. પણ એમણે કોઈ દિવસ પાંચ રૂપિયા લીધા નહીં હો. અને પાંચ રૂપિયા લીધા વગર ભજન કર્યું એમણે. અને એવું ભજન કર્યું, આવું સાઉન્ડે ના જોઈએ, પેટી ના જોઈએ, આટલા બધા માણસો ના જોઈએ, એક કે બે જણા જઈ ભજન કરીને લોકોને જગાડ્યા. હવે મૂળ હેતુ શું છે કે જે જગાડવાનું કાર્ય કરે છે. આપણે તમે વિચાર કરો કે આપણે કોઈ ગાય ફસાઈ હોય, અત્યારે ઘણા વિડીયો આવે છે વોટ્સઅપ પર, વોટ્સઅપ પર એવા વિડીયો આવે છે કે ગાયને બચાવે, કોઈ મોરને બચાવે, કોઈ પંખીને બચાવે, એવા મનુષ્ય બધા ઘણા બધા પશુ પંખીઓને બચાવે છે. અને એવા બચાવતા વિડીયો આપણે વોટ્સઅપ પર જોઈ રહ્યા છે. તો એ વિડીયો કેમ જોઈ રહ્યા છે? હવે એ બધું વાંધો નહીં, એ પુણ્ય મળે તમને. પણ સંતો એક સ્ટેપ ઊંચું બતાવે છે. એક ગાય છોડાવો, હજાર ગાયને તમે જીવમાં તમે છોડાવો, એ મરતી મરતી હોય ને તમે છોડાવો. એક હજાર ગાય એક બાજુ છોડાવો અને એક જ બાજુ એક જ મનુષ્યને જો તમે સાચા માર્ગે વારો ને, તો પેલું એક હજાર ગાયો બચાવી હોય એના કરતા ડબલ પુણ્ય એક જીવને બચાવવા પાછળ તમને મળે છે. સંતોનું આવું કહેવું છે, એક જીવનો જો ઉદ્ધાર થઈ જાય તમારા હાથે તો વાત પતી ગઈ સાહેબ. અનંત બધા યજ્ઞો કર્યા હોય, નવચંડી કર્યા હોય, ગમે તેટલું જમાડ્યા હોય, ગમે તેવો આશ્રમ ચડ્યો હોય, પણ કોઈ જીવનો તમારા હાથે ઉદ્ધાર ના થાય, એ બધું ફેલ જાય. પણ કશું ના કર્યું હોય, ભલે કશું ના કર્યું એને, પણ એવા અસંખ્ય જીવોને ઘેર જઈ અને સાચી દિશા આપી સાચા માર્ગે ચડાવે અને એ જીવનું જો કલ્યાણ થઈ જાય તો ખરેખર એના જેવો બીજો કોઈ સંત નહીં. કારણ કે એને કોઈ જીવ મનુષ્યને બદલવો છે, એની ભાવના મનુષ્યને સુધારવાની જ છે, એને ઉપદેશ આલવાની, એને કંઈક કમાવાની કોઈ આશા નથી, કંઈક જીવને એને તારવાની તાલ આવેલી હોય એને સંત કહેવાય. અને એ સંતો ખરેખર ભારતમાં ભાગ્ય મળે. વૈરાગી મહારાજ તો એવું કહે કે અનુમાનીઓ કે દોડાવી મારે અને સ્વ અનુભવ કરાવનારા ઓ, અને એવા સંતો ભારતમાં ભાગ્ય મળે, એવા સંતોને કે ખખડાઈ લેજો. હવે એમણે એવું કહ્યું ભારતમાં કે ભાગ્ય મળે, તો આપણે ચરોતરમાં તો આગળ પાંચસો હશે, ત્યારે એવું કહ્યું ભાગ્ય મળે. પછી હમણાં છેલ્લી લીટીમાં આવ્યું કે વૈરાગીના સંગમાં અધિકારી જાગશે, ભારત ભૂમિનું કોઈ રત્ન નર પાકશે. તમે વિચાર તો કરો, સંતો કઈ બોલે છે કે કોઈક મહાપુરુષ પાકે, આપણે બધાય નહીં પાકવાના.